હેલો મિત્રો, આવી ગયું છે અક્ષર ઓટો મહુવા તમારી માટે સરસ મજાની ગાડીઓ, જે તમને બે હજાર ચૌદની ગાડી બતાવું. પોલીસ પટ્ટોમાં ગાડી, તમને એમ થાય કે નહીં, ગાડી રિયલી એક ગાડી આવી છે. ઘણા સમયે આવી ગાડી આવતી હોય. તો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો, લાઈક કરો અને શેર કરો, તો જ તમને નવા નવા વિડીયોની દરરોજ માટે અપડેટ મળતી રહેશે. ચાલો તમને બતાવું ગાડીઓ.
હેલો મિત્રો, તો આ છે સ્પ્લેન્ડર પોલીસ પટ્ટાની ગાડીઓ, જે ત્રણેય ગાડી બે હજાર ચૌદના મોડલ છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. એન્જિનની કંપની ફિટિંગ છે મિત્રો. આવી ગાડી ભાગ્યે જ આવે કારક. પોલીસ પટ્ટો બે ગાડી પોકવિલમાં છે, બીજી ચૌદની ગાડી મેકવિલમાં છે. નંબર એ ત્રણેય ગાડીના ચારા નંબર છે, એક્યાસી ચુમ્મોતેર, પંચ્યાસી છ્યાસી બાજુમાં છે એની. જોઈ શકો છો મિત્રો, એકદમ ઓરિજિનલ ગાડી, ગાડીમાં કાંઈ ઘટે નહીં મિત્રો. પંચ્યાસી છ્યાસી નંબરની ગાડી, ચોવીસ નંબરની ગાડી છે, પોલીસ પટ્ટો, બે હજાર ચૌદનું મોડલ. ને બીજી છે પચાસ ત્રીસ નંબરની ગાડી, મેકવિલવાળી ગાડી છે. ત્રણેય કિક સ્ટાર્ટ ગાડી છે, ત્રણેયમાં સેલ્ફ નથી, ત્રણેય ગાડી કિક સ્ટાર્ટ ગાડી છે. ચોવીસ નંબરની ગાડીઓ છે ત્રણે ત્રણ. બે તો પોલીસ પટ્ટાની ગાડી છે. તો એન્જિનની કન્ડિશન જોઈ શકો છો મિત્રો, કંપની ફિટિંગ એન્જિન, કાંઈ ડાઘ નહીં કોઈ જગ્યાએ. તો આ બધી ગાડી તમારે લેવા આવવાની છે Akshar Auto Mahuva, Reliance petrol pump, Savarkundla road, દુકાન નંબર પંચાણું. જો તમે અમારા પેજમાં નવા હો તો અમારા પેજને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, તો જ આવી રીતે દરરોજની માટે નવા નવા વિડીયોની અપડેટ મળતી રહેશે. Thank you મિત્રો. જોઈ શકો છો મિત્રો, પચાસ ત્રીસ નંબર, ચોવીસ નંબર છે સ્પ્લેન્ડરમાં, બે હજાર ચૌદનું મોડલ. ટાંકી કવર, સીટ કવર બધું કમ્પ્લેટ. મીટર કાંટા શરૂ છે, indicator, side light, battery, total zero zero કામ, કામમાં કાંઈ ઘટે નહીં. ગાડી વિશ્વાસ.